મદનપુર_ગ્રામ_પંચાયત ભવનનું બાંધકામ અટકાવવા મનાઈ હુકમની અરજી_રદ. આ અંગે વાત કરતા વકીલ અશ્વિનભાઈ. Story report by Kiran Gori.
હકીકતમાં જ્યારે બે પંચાયતનું વિભાજન થયું ત્યારબાદ પંચાયત દ્વારા, આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા નવી પંચાયત માટે એક બિલ્ડિંગ બનાવવાનું નક્કી થયું. ટેન્ડર બહાર પડી ગયું, 70થી 80% કામ થઈ ગયું. ત્યારબાદ જે મગજમારી થઈ એટલે રીટેન્ડરિંગ કર્યું અને ત્યારબાદ સુખપર ગ્રામ પંચાયત ગમે તે ભોગે નવી પંચાયતની બિલ્ડિંગ બનાવવા માટે અટકાવવા માટેના પ્રયત્નશીલ હતા. એના ભાગરૂપે સુખપર પંચાયતે દાવો કરેલો, મનાઈ હુકમ માંગેલો અને મનાઈ હુકમની અરજી નામદાર કોર્ટે રદ કરી છે. ખરેખર અફસોસની વાત છે, જ્યારે સરકાર નિર્ણય લેતી હોય અને બે પંચાયત બનાવતી હોય, તેમનો નિર્ણય યોગ્ય હોય તો જ એ બે પંચાયત બનતી હોય. ત્યારે પછી આ રીતે વિભાજન થયા બાદ અગાઉની પંચાયત આ રીતે આડખીલરૂપ પ્રયત્નો કરે એ બંધારણની દ્રષ્ટિએ અને લોકશાહીની દ્રષ્ટિએ વ્યાજબી ન કહેવાય. અને આવી કોઈ પ્રવૃત્તિ જો થતી હોય તો ઉપરી અધિકારીઓ, દાખલા તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતે બહુ કડકાઈથી કામ લેવું જોઈએ.